નમસ્કાર મિત્રો, ફરીથી આપનું અમારા ચેનલ પર સ્વાગત છે. આજે આપણે 29 જાન્યુઆરી બુધવાર વિશે વાત કરીશું, જ્યારે આ વર્ષની સૌથી મોટી અમાવસ્યા એટલે કે મૌની અમાવસ્યા મનાવવામાં આવશે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી એક દુર્લભ અને દૈવી મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેને કાલસર્પ યોગ કહેવાય છે. આ 12 રાશિઓમાંથી 6 રાશિઓ એવી હશે જેમ માટે આ દિવસ ખાસ રીતે ધન અને સુખ સમૃદ્ધિ લઈને આવશે. એટલે કે 29 જાન્યુઆરી બુધવારના રોજ મૌની અમાવસ્યાના દિવસે આ 6 રાશિઓના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી પરિવર્તન આવશે. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ 6 રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આપ જાણવાનું ઈચ્છતા હશો કે તે 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે 29 જાન્યુઆરીએ કરોડપતિ બનશે. આ રાશિઓ વિશે આજે આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. તેથી આપને અનુરોધ છે કે વિડીયોને અંત સુધી જુઓ અને કોઈ પણ ભાગ ગુમાવશો નહીં, કેમ કે આ વિડીયો આ 6 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરવાના પહેલા અમારે તમામ ભગવાન શનિદેવના ભક્તોને વિનંતી છે કે આ વિડીયો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવના અવશ્ય જરૂર લખો. મિત્રો, આપને જાણીને આનંદ થશે કે મૌની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પિતૃઓની પૂજા અને અનુષ્ઠાનનું વિશેષ મહત્વ છે. જેમને તેમના પૂર્વજોની મરણ તારીખ ખબર નથી, તેઓ આ દિવસે પિંડદાન કરી શકે છે. આવું કરવા પર પિતૃઓને મોક્ષ અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે પ્રથમ અમાવસ્યા એટલે કે મૌની અમાવસ્યા 29 જાન્યુઆરી બુધવારના રોજ મનાવવામાં આવશે. હિન્દુ પંચાંગ અનુસાર માઘ મહિનોની અમાવસ્યા 28 જાન્યુઆરીએ સાંજે 7:37 વાગ્યે શરૂ થશે, જે 29 જાન્યુઆરી સુધી સમગ્ર દિવસ અને રાત રહેશે. આથી મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીને મનાવવામાં આવશે. આ દિવસે પિતૃઓના તર્પણ અને દાનનું પણ વિશેષ મહત્વ છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે 5:02થી 6:01 સુધી સ્નાન અને દાન માટે સૌથી શુભ સમય ગણાય છે. આ દરમિયાન આપ પુણ્ય કમાવવાનો શ્રેષ્ઠ અવસર મેળવી શકો છો. તેના પછી પણ તમે સમગ્ર દિવસ દરમિયાન સ્નાન અને દાન કરી શકો છો, કેમ કે સિદ્ધિ યોગ રાત્રે 9:02 સુધી રહેશે. જો તમે કોઈ ખાસ કામ કરવાના ઈચ્છતા છો તો અમૃતકાળનો સમય સૌથી શુભ ગણાય છે.
આ દિવસે ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં હશે, જ્યારે ગુરુ પંચમ ભાવમાં રહેશે. આ શુભ પરિસ્થિતિના કારણે આ દિવસે સ્નાન અને દાન કરવું એ વધુ મહત્વપૂર્ણ બનશે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જે પર ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ થવાની શક્યતા છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ વિશેષ રીતે બની રહ્યો છે. તમને ન માત્ર ધન લાભ મળશે, પરંતુ તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. જેમણે નોકરી કરી છે તેમને પદોન્નતિની સાથે પગારમાં વધારો થવાની પણ શુભ સંકેત છે. ઉપરાંત જેમણે વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખી છે તેમના માટે આ સપના પૂરા થવાના સારા અવસરો છે. કન્યા રાશિના વ્યાપારીઓ માટે વેપારમાં મોટો લાભ થવાની સંભાવના છે. સાથે સાથે ધન લાભના ઘણા અવસરો તમારા માટે આવી રહ્યા છે. જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે તેમના માટે આ સમય શુભ રહેશે અને તેઓ સંતાન સુખ મેળવનાર છે. ઘર અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે. સાથે સાથે જેમણે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી છે તેમની યોજના સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા દ્રષ્ટિ તમારી પર છે અને આ સમયે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થવાની શક્યતા છે. ભગવાન શનિદેવ તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાના અવસરો લઈને આવશે, જેના કારણે કન્યા રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. કુંભ રાશિવાળાઓ, તમારી જે પણ મહેનત આટલી સમયથી ચાલી રહી હતી તેનું પરિણામ હવે તમારે મળવાનું શરૂ થઈ જશે. આ ઉપરાંત જે તમારા કાર્ય અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. વેપાર કરતા કુંભ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ લાભકારી રહેશે, કારણ કે તેમનો વ્યવસાય હવે ખૂબ ઝડપથી વધશે અને દરેક દિશાથી તેમને લાભ મળશે. હવે તમારા જીવનમાં ખુશીઓનો સમય શરૂ થવાનો છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ચારેવ તરફ ફક્ત ખુશીઓ જ રહેશે. આ ઉપરાંત જેમણે નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના શુભ સંકેતો મળ્યા છે. જેમણે નોકરીની શોધ કરી છે તેઓ ટૂંક સમયમાં પોતાની ઇચ્છિત નોકરી મેળવી લેશે. જો તમારા કોઈ અટકેલા પૈસા છે તો તે પણ તમને જલ્દી મળશે. આ સાથે તમારા વ્યવસાયમાં આવતી અટકાવનો પણ સમાપ્ત થઈ જશે અને તમે નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી સમય તમારા પક્ષમાં છે. તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને આ સારો સમય હાથથી જવા ન દો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહેશે, જેના કારણે આ રાશિ માટે ધન પ્રાપ્તિના શુભ સંકેતો જોવા મળી રહ્યા છે. આ રાશિના લોકો માટે વેપાર અને ધંધામાં પ્રગતિના યોગ બની રહ્યા છે. જેમણે નોકરી કરી રહ્યા છે તેમને પદોન્નતિ મળવાનો અવસર મળી શકે છે અને જેમણે વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે તેમના માટે વિદેશમાં તક મળવાના શુભ સંકેતો છે. આ રાશિના વ્યાપારીઓ માટે પણ મકાનના વધારાની સંભાવના છે. આ સમયે તમે તમારા તમામ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો અને તમારા જીવનમાં આવતા સમસ્યાઓનો ઉકેલ મળશે. મકર રાશિના જાતકોનો જીવન ભગવાન શનિદેવની કૃપાથી ખુશીઓથી ભરેલો રહેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને હું આ જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળવાના પ્રબળ સંકેત છે. તમારા દ્વારા કરેલી મહેનત હવે રંગ લાવનાર છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાની તુલનામાં વધુ સારી થશે અને જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, આ રાશિના લોકો માટે ન માત્ર સામાજિક મેલજોલ વધશે, પણ તમે ધન લાભ અને અન્ય પ્રકારની મોટી સફળતાઓનો પણ અનુભવ કરશો. પરિવાર અને જીવનસાથીનો પૂરો પ્રયાસમાં સમર્થન મળશે. તમારી મીઠી વાણી અને શાંત સ્વભાવના કારણે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે.
ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે તમારા પર છે, જેના કારણે તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્ય હવે પૂરા થશે. વૃષભ રાશિવાળાઓ, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે દિવસો રાતે પ્રગતિ તરફ આગળ વધશો અને તમારા જીવનમાં ખુશહાલીનો સમય આવશે. તમારી મહેનત અને સંઘર્ષનો ફળ હવે મળે તેવી શક્યતા છે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. આવનારા સમયમાં તમારા માટે આવકમાં વધારો અને નોકરીમાં પ્રમોશનના ઉત્તમ સંકેતો છે. વ્યવસાયમાં અચાનક લાભ થવાની શક્યતા છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા તમામ અધૂરા આર્થિક કાર્ય પણ પૂર્ણ થશે અને ઘરમાં શાંતિ તથા ખુશીઓનું વાતાવરણ બનશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. આ સાથે તમારા કાર્ય સફળ થશે અને વ્યવસાયમાં અચાનક લાભના અવસર આવશે. ધન લાભ અને સફળતા માટે પણ અનેક અવસર તમને મળશે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં હવે અવિશ્વસનીય ખુશીઓ આવી રહી છે, જે તમારા જીવનને શ્રેષ્ઠ બનાવશે. જેમણે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી છે, તેમની યોજના સફળ થશે. તેમજ જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેઓ પણ હવે આ સુખનો અનુભવ કરી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ આવશે. મિથુન રાશિવાળાઓ, હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તો આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથથી જવા ન દો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી સમય ખૂબ જ સારો આવનારો છે. તમારા પર ભગવાન શનિદેવ ખૂબ ખુશ છે અને આથી તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને સફળતાના નવા અવસર મળશે, જેમનો લાભ લઈને તમે તમારા જીવનને નવી દિશા દઈ શકો છો. તમારા અટકેલા કાર્ય હવે સરળતાથી પૂર્ણ થશે અને જે નવું કાર્ય તમે શરૂ કરશો તેમાં સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમને ધન લાભના ઘણા અવસર મળશે.
ઘર અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં વધારો થશે. સામાજિક જીવનમાં પણ સફળતા મળશે. અચાનક ધન લાભ થવાના પણ પ્રબળ યોગ બનતા દેખાઈ રહ્યા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિવાળા પર છે અને હવે સમય તમારા પક્ષમાં છે. આનો સંપૂર્ણ લાભ લો અને સમયને ગુમાવશો નહીં. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ અને શાનદાર થવાનો છે. તમને ન માત્ર સમાજમાં માન મળશે, પરંતુ સમાજ પણ તમારી ખૂબ પ્રશંસા કરશે. ઉપરાંત તમારે જીવનમાં એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં મોટા બદલાવ લાવશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમને ખૂબ લાભ મળવાના સંકેતો છે. આ સમયે તમારા જીવનમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમે દરેક દિશાથી લાભની તરફ આગળ વધશો. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ધન લાભના નવા અવસરો આવશે, જેના દ્વારા તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં બદલાવ આવશે. સાથે સાથે તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેમના માટે આ સમય શુભ રહેશે અને તેઓ સંતાન સુખનો અનુભવ કરવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું જીવન હવે ખુશીઓથી ભરેલો રહેશે અને તમારું જીવન દરેક દિશામાં સુખમય બનશે. સિંહ રાશિવાળાઓ, હવે તમારો સમય સંપૂર્ણ રીતે તમારી પક્ષમાં છે અને તમારા જીવનમાં આવતી ખુશીઓથી તમારું જીવન બદલાઈ જશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને હું જણાવું છું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને તેનો પૂર્ણ ફળ મળશે. તમારી કઠોર મહેનતનું ઇનામ હવે તમને મળવાનું છે, જેના કારણે તમે ખૂબ ખુશ થશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી જે કાર્ય અટકેલા હતા તે હવે સમય પર પૂર્ણ થશે. તમારે તમારા પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સમર્થન મળશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારે ધન લાભના ઘણા અવસરો મળશે. તમારી આર્થિક સ્થિતિમાં મોટી સુધારાશે અને તમારે વિવિધ પ્રકારના લાભ પ્રાપ્ત થશે.
ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને જીવનમાં મોટી સફળતા મળશે અને દરેક દિશામાં લાભના નવા અવસરો આવશે. નોકરી કરતા ધનુ રાશિવાળાઓને પણ પદોન્નતિ સાથે પગારમાં વધારો થવાના સંકેત છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં મુશ્કેલીઓનો અંત આવશે અને હવે તમારે ખૂબ ખુશીઓનો અનુભવ થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આપ સૌને પ્રાપ્ત થાય. તમે સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.